પાટણની તો પાટણમાં વાનરોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે અને આ આતંકથી લોકોમાં ડર છે. પાટણ રાણકી વાવમાં વાનરનો આતંક સામે આવ્યો છે. રાણકી વાવમાં આવતા અનેક લોકો પર વાનરે હુમલો કર્યો. વન વિભાગની ટીમે સ્નાઇપર ગનથી વાનરને બેભાન કર્યો. વાનરને બેભાન કરી પાંજરે પૂરવામાં આવ્યો. તો અનેક લોકો પર જે વાનર છે તેણે હુમલો કર્યો છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગને આ સમગ્ર મામલે જાણ કરવામાં આવી હતી. વન વિભાગે જે વાનરો હતા તેમને બેહોશ કરી પાંજરે પૂરવાની પણ કવાયત હાથ ધરી હતી. ત્યારે આ અગાઉ પણ અનેક વખત ઘટના સામે આવી ચૂકી છે કે જ્યાં વાનરનો આતંક સામે આવ્યો હોય, વાનરે અનેક લોકોને ઈજા પણ પહોંચાડી હોય. ત્યારે પાટણમાંથી પણ આ જ પ્રકારની ઘટના સામે આવી.
રાજ્યના અંદર દિવસે દિવસે ચાર પગનો આતંક છે તે વધતો જાય છે, તેવા જ આતંકના દ્રશ્યો છે તે પાટણમાં સામે આવે છે. જે પાટણનો હેરિટેજ સ્થળ કહેવાય એટલે કે રાણકી વાવ છે, તે રાણકી વાવે ગઈકાલે એક વાનર છે તે હડકાયો થયો હતો અને ત્યારબાદ પાંચથી છ લોકોને બચકા ભરવામાં આવ્યા હતા અને તે ઘાયલ થયા હતા. ત્યારબાદ રાણકી વાવ વહીવટી તંત્ર દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા જે આતંક મચાવનાર જે વાનર છે તેને પકડીને તેને લઈ જવામાં આવ્યો. એટલે કહી શકાય કે દિવસે દિવસે રાજ્ય તેમજ શહેરોના અંદર ચાર પગનો આતંક એટલે કે વાનરો હોય, શ્વાન હોય અથવા રખડતા ઢોર હોય, તેમના આતંકને લઈને ક્યાંક ને ક્યાંક રાહદારીઓ તેમજ લોકોને જે ગંભીર ઈજાઓ પહોંચી છે, ક્યાંક ને ક્યાંક લોકો મૃત્યુ પણ પામ્યા છે. એટલે કહી શકાય કે જે વર્લ્ડ હેરિટેજ સ્થળ છે અને ત્યાં જે વાનરો છે તે દિવસે ને દિવસે અહીંયા વારંવાર આ રીતના હુમલા કરતા હોય છે અને હુમલા કરવાના કારણે ક્યાં ફરવા આવતા ટુરિઝમ લોકો છે તેમને ઘાયલ કરતા હોય છે. અને તેવી જ ઘટના ગઈ સાલ ગઈકાલે સામે આવી હતી અને તેને લઈને ક્યાં અહીંના જે પ્રવાસી જે લોકો ફરવા આવ્યા હતા તેમના પર હિચકારો હુમલો કર્યો હતો અને ક્યાંક તેમના શરીર ઉપર બચકા ભરવામાં આવ્યા હતા અને ત્યારબાદ વહીવટી તંત્ર જાગ્યું હતું અને ત્યારબાદ આરએફઓની ટીમ છે તે અહીંયા પહોંચી હતી અને ત્યારબાદ જે વાનર છે તેને ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું અને ઇન્જેક્શન આપ્યા બાદ તેને પાંજરે પૂરવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે દિવસે દિવસે શહેરો તેમજ રાજ્યના અંદર જે ચાર પગોનો આતંક છે અને ચાર પગોના આતંકના કારણે કેટલાય લોકો ગંભીર રીતે ઘાયલ થતા હોય છે અને ક્યાંક ને ક્યાંક લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.
કાલે એવી ઘટના બની કે અહીંયા વાંદરા હડકાયા થોડા થયા હતા. અહીંયા હડકાયા થયા હતા અને ત્રણ ચાર જણાને કરડ્યા વાંદરા, બરાબર. ત્યારે અહીંયાથી રાણકી વાવની જે પબ્લિકે સિક્યુરિટી ગાર્ડ છે ને, એમને વન વિભાગમાં જાણ કરી અને ત્યારે અહીંયા આવીને વાંદરાને પકડી ગયા.
આ વાંદરા અહીંયાથી હડકાયા થયા હોય છે એટલે વારંવાર આવું થતું હોય છે આ રોજ. એટલે કરડ્યો તો પાંચ છ જણે કરડ્યો હતો, એટલે કાલે વન વિભાગવાળા આવ્યા હતા ટીમ, એટલે લઈ ગયા છે એમને. એટલે આજુબાજુના આવા વાંદરાઓ ઘણા છે એમ.
તો દેવભૂમિ.